રાત્રિ ઘરફોડ ચોરીના આરોપીને ઝડપી પાડતી ભુજ L C B. Bhuj A division police સ્ટેશનમાં રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ તથા પીઆઈના માર્ગદર્શન હેઠળ ટીમે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન હ્યુમન સોર્સ મારફતે માહિતી મળી કે એક શંકાસ્પદ ઇસમ આશાપુરા સ્કૂલ પાસે ચોરીનો માલ વેચવાના ઈરાદા સાથે હાજર છે. ટીમે સ્થળ પર પહોંચી તપાસ કરતા રામજી ઉર્ફે ગબ્બર વિશ્રામ વાઘેલા, ઉંમર બાવીસ વર્ષ, રહે ભક્તિ પાર્ક, ભુજને ઝડપી પાડ્યો છે. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી કે તેણે રાત્રિના વોકળા ફળિયામાં આવેલી લક્ષ્મી સેલ્સ દુકાનમાં ઉપરથી પતરા ખોલી અંદર પ્રવેશીને ચોરી કરી હતી. તેની પાસેથી એડવાન્સ સિગરેટના દસ પેકેટ, રજનીગંધાના ચાર પેકેટ અને એન્ડ્રોઇડ મોબાઈલ ફોન નંગ બે મળી કુલ રૂપિયા ચૌદ હજાર નવસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી તથા મુદ્દામાલને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.